રાજકોટ ક્ષત્રિય સમાજના અગ્રણી પી.ટી.જાડેજા વિરૂદ્ધ વ્યાજખોરીના કેસનો મામલો. પી.ટી.જાડેજા પાસે નાણાં ધીણધાર લાયસન્સ નથી. DCP પી.ટી. જાડેજાએ આપેલ રૂપિયા ફરિયાદીએ પરત આપેલ. પી.ટી. જાડેજાએ ઘરના દસ્તાવેજ તેમજ ચેક પરત ન આપતા ફરિયાદ થઈ છે. માલવીયા નગર પોલીસ વધુ કાર્યવાહી કરી રહી છે. બાઇટ જગદીશ બાંગરવા, DCP, ઝોન બે, રાજકોટ.
અ, ગઈકાલે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં એક મની લેન્ડિંગ એક્ટ અને આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી તરીકે સુરેશભાઈ અમરસિંહ પરમાર હતા અને આરોપી તરીકે પ્રવીણસિંહ જાડેજા નામના વ્યક્તિ છે. એમાં હકીકત એવી હતી કે ફરિયાદીને ધંધા માટે પૈસાની જરૂરિયાત હતી, તો ફરિયાદીએ આરોપી પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજના લેખે લીધા હતા અને ફરિયાદીએ અ, પૈસા પરત ચૂકવ્યા છતાં એમના પાસેથી પાંચ પાંચ લાખના જે સાત ચેક લખાવ્યા હતા અને મકાનના દસ્તાવેજની ફાઇલ અને સાટાગત લખાવી હતી, આ આરોપી એમને પરત નહીં કરતા હતા અને વ્યાજના પૈસાની અ, પઠાણી ઉઘરાણી કરતા હતા. એના માટે લઈને ફરિયાદીએ આરોપી વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સર, કઈ ગુના હેઠળ કાર્યવાહી છે તે કરવામાં આવી છે ને કોઈ વ્યાજનું લાયસન્સ લીધું હતું કે કેમ, પ્રાથમિક કોઈ સામે આવ્યું છે?
આ મેટરમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સાથે મની લેન્ડિંગ એક્ટની કલમો પણ લગાવવામાં આવી છે અને હાલની તપાસમાં એમના પાસે કોઈ લાયસન્સ હોય એવું સામે આવ્યું નહીં.
ઓકે.